કીડીને આપ્યા સન્માન.
હાલો ને કીડી બાઈની જાનમાં.
એ હાલો ને કીડી બાઈની જાનમાં.
હાલો સૌ હોલિસ્ટિકના ગરબામાં.
યસ, આપ સૌ વિદ્યાર્થી મિત્રોને દર વર્ષની જેમ હોલિસ્ટિક ગરબા મહોત્સવમાં આમંત્રણ છે.
અને જેનું આયોજન 5 ઓક્ટોબર એટલે કે શનિવારે સાંજે 8 વાગે કરવામાં આવ્યું છે.
અને હોલિસ્ટિકના હાલના વિદ્યાર્થીઓ અને ભૂતકાળમાં ભણી ચૂકેલા તમામ વિદ્યાર્થી મિત્રોને ભાવભર્યું આમંત્રણ છે.
સો વર્ષે ને વર્ષે હોલિસ્ટિકના આ ગરબા ફેમસ થઈ રહ્યા છે અને જેનું કારણ આપ સૌનો ઉત્સાહ જ છે. તમે એવા ઉત્સાહથી ભાગ લો છો જેના કારણે નવરાત્રીનો આ એક દિવસ એ આખા તહેવારમાં બદલાઈ જાય છે.
તો ફરી એક વખત 5 ઓક્ટોબરે આપણે સૌ મળી મા શક્તિની આરાધના કરી ગરબાની તાલે ઝૂમીએ. જય અંબે.
પાતળો.